Hello મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી ચેનલ પર. તો આજે આપણે જોવાનું છે કે આજના દિવસ અને કાલ દિવસ માટે હવામાન કેવું રહેવાનું છે. આપણે જેમ જ વિડીયો બનાવ્યા હતા તે જ પ્રમાણે જે હવામાન વિભાગની આગાહી હતી અને આપણે અલગ અલગ સોફ્ટવેરના માધ્યમથી જોયું તે જ પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે. અને આજનું જોઈએ અને કાલનું જોઈએ શું થવાનું છે. તો આપણે સૌપ્રથમ તો આપણું જે ઓફિશિયલ હવામાન વિભાગ છે તે શું કહી રહ્યું છે તેના ઉપર એક નજર ફેરવીએ. તો આ તમે જોઈ શકો છો, આ 8 તારીખ છે, જેમાં કચ્છ જિલ્લાને અત્યારે ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલો છે. પણ આ અપડેટ ગઈકાલ સુધીની હતી. અત્યારનો જે તાજું અપડેટ છે સવારનું તે આપણે એક વખત જોઈ લઈએ. તો આ તમે જોઈ શકો છો, અત્યારનું તાજું અપડેટ છે અને મધ્ય Gujarat, સૌરાષ્ટ્ર અને કચ્છનો જે આસપાસનો એરિયો છે, આ બધા એરિયાઓમાં ઓરેન્જ એલર્ટ અને રેડ એલર્ટ આપવામાં આવેલો છે. જેમ કે કચ્છ જિલ્લો છે, બનાસકાંઠા છે, આ બધા એરિયાઓ છે તેમાં રેડ એલર્ટ આપવામાં આવેલો છે. અને ત્યારબાદનો જે વચ્ચેનો આપણો Gujarat નો એરિયો છે અને સૌરાષ્ટ્રનો એરિયો છે, આમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલો છે. બાકીનો નીચેનો બધો એરિયો છે તેમાં યલો એલર્ટ આપવામાં આવેલો છે, જેમાં વરાપની આશા છે, ક્યાંક તમને સૂરજ દેવતાના દર્શન થઈ શકે છે. બાકી આ બંને જિલ્લાઓમાં તમને, સોરી, આ બંને એરિયાઓમાં ક્યાંય પણ તમને સૂરજ દાદાના દર્શન થાય તેવી સંભાવના નથી. હા, કદાચ તમને ગીર સોમનાથ, જુનાગઢ આસપાસ સૂરજ દાદાના દર્શન થાય, કેમ કે ત્યાં એટલું કંઈ ખાસ વાતાવરણ નહીં થાય આજે. આજે ખાસ વાતાવરણ ફક્ત કચ્છ જિલ્લો, દેવભૂમિ દ્વારકા, જામનગર અને જે જામનગરની આસપાસનો એરિયો છે, ખંભાળિયા ડિસ્ટ્રિક્ટ વગેરે, ત્યાં ખૂબ સારો એવો વરસાદ પડે તેવી સંભાવનાઓ છે. બાકી કચ્છ જિલ્લામાં તો ખૂબ સારો વરસાદ આજના દિવસમાં પડવાનો છે, જે આપણે આગળ જોઈએ. બાકી પાટણ, મહેસાણા છે તે પણ આમ જોઈએ તો રેડ એલર્ટ જ ગણાય, કેમ કે સિસ્ટમનું જે વચ્ચેનું સેન્ટર બિંદુ છે તે અત્યારે પાટણની આસપાસ છે. એટલે પાટણ, મહેસાણાની આસપાસ, રાજકોટનો અમુક એરિયો, સુરેન્દ્રનગરનો અમુક એરિયો, આ બધા એરિયાઓ આપણે રેડ એલર્ટ જ ગણી શકીએ. પણ હવામાન વિભાગે નથી આપેલા. હવામાન વિભાગે ફક્ત કચ્છ જિલ્લો, બનાસકાંઠા અને પાટણ આ ત્રણ જ આપેલા છે અત્યારે રેડ એલર્ટમાં. બાકી બધા ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ છે. તો હવે આપણે વિન્ડી વેધર જોઈએ, ઓફિશિયલ શું કહી રહ્યું છે. તો મિત્રો, આ છે વિન્ડી વેધર અને તમે જોઈ રહ્યા છો જે આપણે વાત કરી રહ્યા છે કે કચ્છ ઉપર આ ઘેરો આજે ઘૂમવાનો છે, ત્યાં ઘેરો છે અને આ એરિયામાં જે કચ્છનો એરિયો છે, પછી બનાસકાંઠા હોય, પાટણ હોય, મહેસાણા હોય, આસપાસના એરિયામાં અત્યારે ઘૂમી રહ્યો છે. જે આપણે આગળ જોઈએ, આ ચક્કરમાં ઘૂમી રહ્યું છે, એટલે ચક્કરના કારણે જામનગર, દેવભૂમિ દ્વારકા અને ખંભાળિયા આસપાસનો એરિયો છે ત્યાં પણ ખૂબ સારો વરસાદ પડી શકે. ત્યારબાદ તમને આજના દિવસમાં રાજકોટ અને મોરબીના આસપાસના એરિયાઓમાં પણ ખૂબ સારો વરસાદ તમને જોવા મળશે. ગાંધીધામમાં ખાસ કરીને અત્યારે ખૂબ સારો વરસાદ પડી ચૂક્યો છે. ત્યારબાદ આપણે જોઈએ તો નવલખીમાં તમને ખૂબ સારો વરસાદ જોવા મળશે. ધ્રોલ, સાવડી આ બધામાં ખૂબ સારો વરસાદ હશે. ભચાઉમાં ખૂબ સારો હશે, રાપરમાં ખૂબ સારો હશે. ત્યારબાદ જેમ જેમ આગળ જશે તેમ વરસાદ માંડવી તરફ આગળ વધશે. માંડવી, નલિયા અને કચ્છના જે બીજા એરિયાઓ છે ખાવડાની આસપાસના, તે બધાને કવર કરશે. એટલે આજના દિવસમાં કચ્છ જિલ્લા ઉપર ખૂબ સારો એવો વરસાદ પડી શકે તેવી સંભાવનાઓ અત્યારે હવામાન વિભાગે વ્યક્ત કરેલી છે. હવે હું તમને સેટેલાઇટનો ફોટો પણ બતાવી દઉં, જેથી તમને સ્પષ્ટ થઈ જાય કે વાદળ કઈ ટાઈપના હોય છે અને કેવો ઘેરો હોય છે. જો મિત્રો, આ સેટેલાઇટ ઇમેજ છે અને આમાં જે તમને આ ગોળ વાદળનો ઘેરો બતાવી રહ્યો છે તે જ આપણી સિસ્ટમ છે અને આ સિસ્ટમ ઘૂમી રહી છે અને કચ્છ તરફ આગળ વધી રહી છે. તેના હિસાબે બીજા પણ Gujarat ના જે એરિયાઓ છે તેના ઉપર વાદળછાયું વાતાવરણ તમને જોવા મળે છે. જે સિસ્ટમની બહારની સાઈડ વાદળોનો ઘેરો હોય છે તે Gujarat ઉપર ઘૂમતો હોય છે, સમગ્ર Gujarat ઉપર. સેન્ટર બિંદુ કચ્છ છે એટલે Gujarat ઉપર પણ સમગ્ર Gujarat ઉપર તમને આ વાદળનો ઘેરો દેખાય છે. હવે આપણે પ્લે કરીએ, આગળ વધારીએ. આ રીતના વાદળ ઘૂમી રહ્યા છે, જે તમે પ્લેમાં ચોક્કસ તમને દેખાતું હોય કે ના દેખાતું હોય, પણ આ એક સર્કલમાં ઘૂમતું હોય છે, જે અત્યારે મોરબી, સુરેન્દ્રનગર અને કચ્છની વચમાં હતું. અત્યારે કચ્છ ઉપર પ્રોપર આવી ચૂક્યું છે, જેમાં ખાસ કરીને ગાંધીધામ છે તે સેન્ટર બિંદુ અત્યારે છે સવારનું. જેમ જેમ આગળ વધશે તેમ સેન્ટર બિંદુ બદલાતું રહેશે. આજે જામનગર, દેવભૂમિ દ્વારકા, ખંભાળિયા, પછી માંડવી હોય કચ્છનું, નલિયા હોય, આસપાસના એરિયાઓમાં રાપર ખૂબ સારો એવો વરસાદ થશે તેવી સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરેલી છે. તો આ હતો આપણો આજનો વીડિયો. કાલના દિવસમાં શું થશે તે આપણે જરૂરથી એક વીડિયો મૂકશું. તો આપણી ચેનલને જો તમે પસંદ કરતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ છીએ કંઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ મારા બધા ખેડૂત ભાઈઓને.